Ahmedabad ના ફતેવાડી કેનાલમાં રીલ્સના ચક્કરમાં ત્રણ યુવકો કેનાલમાં ડૂબ્યા. વાસણા બેરેજ પાસેથી સ્કોર્પિયો કેનાલમાં પડી અને ત્રણ યુવકો સ્કોર્પિયો કાર લઈને રીલ્સ બનાવવા માટે સ્થળ પર આવ્યા હતા અને કેનાલ રોડ પર રીલ બનાવતા સમયે કાર કેનાલમાં ખાબકી હતી. ફાયર વિભાગની ત્રણ ટીમો યુવકોની શોધખોળમાં લાગી છે. સાંજનો કોલ છે અને સાથે પણ કહ્યું કે અમારી ત્રણ ટીમ એ શોધખોળ કરી રહી છે. ફાયરના અધિકારીઓનું આ નિવેદન અને સાત કિલોમીટર આગળ કેનાલમાં મોબાઈલના લોકેશન મળ્યા છે. અમદાવાદના ફતેવાડી કેનાલમાં રીલ્સના ચક્કરમાં યુવકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્રણ યુવકો સ્કોર્પિયો કાર લઈને રીલ્સ બનાવવા માટે આવ્યા હતા અને કાર એ કેનાલમાં ખાબકી. તો કેનાલમાં ખાબકેલી કારને લઈને મોટો ખુલાસો થયો છે. ફાયર વિભાગની ટીમ અત્યારે શોધખોળમાં લાગી છે. કેનાલમાં ખાબકેલી કાર એ ભાડે લેવામાં આવી હતી. મહત્વપૂર્ણ ખુલાસો આ ઘટનાને લઈને. તણાયેલા વિદ્યાર્થીઓના મિત્રએ વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી છે. કહ્યું કે ચાર કલાકથી યુવકોની શોધખોળ અત્યારે ફાયરની ટીમ કરી રહી છે, હજુ સુધી પતો નથી લાગ્યો. યશ સોલંકી નામનો વિદ્યાર્થી એ કાર ચલાવી રહ્યો હતો અને ત્રણેય યુવાનો કારમાંથી નીકળ્યા પછી કેનાલના પાણીમાં તણાઈ ગયા છે. કેનાલમાં ખાબકેલી કારને લઈને મોટો ખુલાસો થયો છે. અમદાવાદની ફતેવાડી કેનાલ અને જ્યાં રીલ્સના ચક્કરમાં યુવાનો કારની સાથે કેનાલમાં ખાબક્યા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા દીપક સોલંકી લાઈવ જોડાઈ ગયા છે. દીપક, અમદાવાદનો ફતેવાડી વિસ્તાર અને ફતેવાડી કેનાલમાં રીલ્સના ચક્કરમાં યુવકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ફાયરની ટીમ અત્યારે તેમના મૃતદેહો શોધી રહી છે. હાલમાં શું અપડેટ?
અંકુર, સૌથી મોટો ખુલાસો અત્યારે એ થઈ રહ્યો છે કે તેના મિત્ર સાથે વાત થઈ અને મિત્રે જણાવ્યું કે આ કાર જે છે તે કોઈ મિત્ર લાવ્યો હતો ને એ મિત્રની કાર ટ્રાય કરવા જતા આ સમગ્ર દુર્ઘટના બની અને એ દુર્ઘટનામાં ત્રણ વાલસોયા એક પરિવારના જે છે તે પાણીમાં ખાબકી ચૂક્યા છે. અત્યાર સુધી ચાર કલાક વીત્યા છતાં પણ ફાયર વિભાગ જે શોધખોળ કરી રહ્યું છે તેમની શોધખોળ નથી મળી અને અત્યારે હાલ તેમનું રેસ્ક્યુ ઓપરેશન જે છે તે ચાલુ છે. જેમ્સ રાઠોડ કે જે તેઓનો મિત્ર છે તેમની સાથે આપણે વાત કરીશું. જેમ્સ, શું ઘટના બની હતી, તને ખબર પડી? તાત્કાલિક તું અહીંયા આવ્યો, શું ઘટના બની હતી?
એ લોકો ટર્ન મારવા ગયા હતા અને એમાંથી એમાં જે છોકરો ગાડી ચલાવતો ને યક્ષ કરીને, એને ગાડી આવડતી નથી, તો એને ભૂલથી બ્રેકના બદલે એક્સિલેટર ઉપર પગ નાખી દીધો અને પગ નાખ્યો એટલે અહીંયા તો પેલી આમ ટાયર જેવું છે એટલે ગાડી સીધે સીધી અંદર જતી રહી. એમાં
અહીંયા શેના માટે આવ્યા હતા એ ત્રણેય?
એ લોકો તો ખાલી એમણે આંટો મારતા, ગાડી જે ભાઈબંધે ભાડે લીધી હતી તો એમણે કીધું કે અમારે બી ટ્રાય કરી છે, પણ એ લોકોને આવડતી નથી, તો બી એ લોકોએ ટ્રાય કરીને એમાં ને એમાં આવું થઈ ગયું.
શું કરે છે ત્રણે? ત્રણેયના નામ શું છે અને તારા મિત્રો છે મળતા હશે ત્યારે વાતચીત થઈ હતી કોઈ કે ભાઈ અહીંયા અમે જઈએ છીએ, રીલ્સ બનાવીશું, આંટો મારીએ, ફરવા જઈએ?
ના, ત્યારે એવી કઈ વાતચીત નથી થઈ મારી. એ લોકો આવી રીતે રોજ સાંજે એ લોકો બધા બહાર નીકળે ને બધા બેસીએ કે આંટો મારવા જાય એવી રીતે હતું. તો પછી એમાં ને એમાં એ લોકો નીકળ્યા અને એ લોકો કંઈક કામથી તો નતા, એમાં ખાલી આંટો મારવા જાય હતા કે અમારે ટ્રાય કરવું છે, બસ એવી રીતે આંટો મારવા ને એમાં જ આવું.
તો ગાડી કોની હતી આ?
ગાડી તો આમની બી નથી, આમને બી ભાડે નથી લીધી, કે એમના કોઈ ફ્રેન્ડ થ્રુ ભાડે હતી. તો એમને કીધું કે તે ભાડે લાવ્યો છે તું, તો અમને બી ટ્રાય કરવા દે. એ લોકોએ ટ્રાય એમાં ને એમાં પછી આવું થઈ ગયું.
બિલકુલ, તો ત્રણ જે યુવકો કે જે ભાડે ગાડી કોઈ મિત્ર લાવ્યો, એ મિત્રની ગાડી જે છે તે રીલ્સ બનાવવા માટે ક્યાંક ટ્રાય કરવા માટે કહ્યું ને એ જ કારણોસર જે મિત્રને ગાડી નહોતી આવડતી અને ક્યાંક તે એક્સિલેટર પર પગ મુકાઈ જતા તેમને એ થયું હતું. હાલ પરિવારજનો જે છે તેમની સાથે વાત કરીશું આપણે કે તેમને જે પ્રકારે અત્યારે કનડગત થઈ રહી છે, શોધખોળ માટે તેઓ કહી રહ્યા છે. આપનો પરિવારજન છે યશ, આપના પરિવારમાંથી છે, શું અત્યારે શોધખોળ થઈ રહી છે ને શું તમારું કહેવું છે?
અત્યારે ચાર કલાક થઈ ગયા છે, ખાલી ફાયર બ્રિગેડ વાળા કલાક માટે આવીને ખાલી ગાડી ગાડી જતા રહ્યા છે. અત્યારે બધા અમારા પરિવારો જો આકરો બાકરોલ છે આગળ, બધા પચાસ જણાની ટીમ છે, ત્યાં હજી કોઈ પોલીસ વાળા કે ફાયર બ્રિગેડ કોઈ પહોંચ્યું નથી. ફાયર બ્રિગેડ વાળા આવે ને અંદર ઉતરે અને તપાસ કરે આગળ, તો અમને મનને શાંતિ થાય કે અમારા છોકરા અમને મળી જાય.
કેટલા લોકો છે
અંદર? પચાસ થી પચાસ સાહીઠ જણા છે અમારા લોકો ત્યાં. અમારી અપીલ છે સરકારને કે જલ્દીમાં જલ્દી ત્યાં ફાયર બ્રિગેડ પહોંચે અને અમને હેલ્પ કરે અને અમારા છોકરાને સહી સલામત પાછા મળે.
તમારા? જે બાળકો છે તે શું કહીને નીકળ્યા હતા ને અત્યારે
ચાર વાગે ક્લાસમાં નીકળ્યો હતો અને છ વાગે એને મમ્મીને ફોન આવ્યો કે મમ્મી, મારે પકોડી ખાવી છે. એને પકોડી ખાઈ લીધી એટલે એને મમ્મીએ સ્કેન કર્યું, એને પૈસા આપી દીધા અને પછી ઘરે આવું છું. એટલે એને કોઈ ફ્રેન્ડનો ફોન આવ્યો હશે કે ભાઈ અહીંયા કંઈક કામ છે, ગાડી લઈ આવો છો. તો એનું નવું એક્ટિવા લઈને અહીંયા અહીંયા આવ્યો અને એને એ રીલ ઉતારતા હતા અને ગાડી આવું થઈ ગયું છે. એનું એક્ટિવા પણ અહીંયા, ચાવી વાવી બધું એક્ટિવા પણ અહીંયા જ છે એનું.
કેટલા કલાકથી શોધખોળ કરી?
આ ચાર કલાકથી ફાયર બ્રિગેડ તો અમે આયા એના લગભગ ત્રણ કલાક થઈ ગયા. ફાયર બ્રિગેડ અડધો કલાક ખાલી ગાડી ગાડી જતા રહ્યા છે.
શું માંગ છે તમારી?
અમારે એવું છે કે હજી જલ્દીમાં જલ્દી ફાયર બ્રિગેડ આવે ને આગળ જે મેઇન બાકરોલ દરવાજા છે ત્યાં જે કઈ સલવાઈ જતું હોય કે બધા અડી જતા હોય ત્યારે અમને સહાય મળે અને અમારા બાળકો જે કાંઈ હોય અમને સારા ન્યૂઝ મળે.
આ ગાડી કોની છે?
એ ગાડી અમને ખબર નથી.
રેસ્ક્યુ ટીમને રેસ્ક્યુ ટીમને થોડી વધારો કે એ હશે તો અમને કંઈક ન્યૂઝ મળી શકશે.
રેસ્ક્યુ ટીમ અત્યારે ત્રણ કામ કરી રહી છે, આપને શું
કોઈ જગ્યાએ નથી, બાકરોલમાં કોઈ નથી, ખાલી ફેમિલી મેમ્બર જ છે.
અત્યારે અમારા બધા ત્યાં છોકરા બધા ત્યાં છે,
બેકરોલમાં ખાલી અમારી ફેમિલી મેમ્બર છે, બીજું કોઈ નથી.
ત્યાં
એવું છે કે ભાઈ બાકરોલ ખાતે હોઈ શકે,
ત્યાં આ લોકો એવું કહે છે કે અહીંયાથી પાણીનો પ્રવાહ વધારે હોય તો ત્યાં જતા રહી, તણે તણાઈ ગયા હોય અથવા કઈ જતો હોય તો એક ટપી બીજા જતા રહી દરવાજા ઉપર, તો ત્યાં લાસ્ટ દરવાજો છે ત્યાં, તો ત્યાં કઈ પણ જતું રહ્યું તો સલવાઈ જાય, તો કુંડી છે તો અહીંયા પડી ગયા હોય તો અમને જે કઈ રાહત થાય, આશ્વાસન મળે અમને લોકોને.
હા.
બિલકુલ
અમારા પરિવાર ભૂખ્યા તરસે અહીંયા રાત અત્યારે ચાર કલાક રડ રડ કરે છે તો આખી રાત અહીંયા બેસી રહેશે.
બિલકુલ, પરિવારજનોની કારણ કે તેમના જે વાલ સોયા ઘરના ત્રણ દીકરાઓ છે તે ક્યાંક ખોવાયા છે અને અત્યારે તેમની ભાળ નથી મળી રહી. આ લોકોના ટોળે ટોળા જે જોઈ શકાય છે કે જેમના પરિવારજનો છે તેઓ અહીં પહોંચ્યા છે કે ત્રણ યુવકો કે જે આ કાર લઈને, કારના દ્રશ્યો બતાવવા માંગીશ કે કાર પર એક શબ્દો લખેલા છે, રીચ કિડ. આ કાર એક મિત્ર ભાડે લાવ્યો હતો અને આ કારની અંદર જ તેઓ રીલ્સ બનાવવાના ચક્કર એટલે કે રીલ્સ માટે અહીં પહોંચ્યા હતા અને કાર ચલાવવા માટે જે યશ નામનો વિદ્યાર્થી કે જે ધોરણ અગિયારમાં ભણે છે તે ચડ્યો અને ક્યાંક તેને કાર ન આવડતી હતી અને તેના કારણે કાર ખાબકી. જોકે તેઓ બહાર તો નીકળ્યા દરવાજો તોડીને, પરંતુ પાણીનું વહેણ એટલું હતું કે તેઓ તણાઈ ગયા. અત્યાર સુધી તેમની ભાળ નથી મળી. આ કાર જે સ્કોર્પિયો હતી કે જે એક યુવકની હતી તે યુવક ભાડે લાવ્યો અને આ કારના કારણે આજે ત્રણ પરિવારના જે વાલ સોયા દીકરાઓ છે કે જે અગિયારમા ધોરણમાં ભણતા હતા, હજુ ભણતર પણ તેમનું પૂરું નહોતું થયું અને આજે તેમને અત્યારે કેનાલની અંદર પાણીમાં વહી ગયા. હાલ શોધખોળ ચાલુ છે, કોઈ પણ પ્રકારના તેમના સમાચાર નથી મળ્યા. પરંતુ દુઃખદ વાત એ છે કે જ્યારે પરિવારજનોને કહીને પોતાના દીકરાઓ બહાર નીકળતા હોય છે ત્યારે ક્યાં જાય છે, શું કરે છે, કોની ગાડી ફેરવે છે તે તમામ દેખરેખ રાખવી જોઈએ. કારણ કે જો આ પ્રકારની જે સોશિયલ મીડિયાની ગેલછા છે કે જે યુવકો પોતાના મિત્રો સાથે નીકળી જતા હોય છે અને જ્યારે આ પ્રકારની દુર્ઘટના બને છે ત્યારે તેમના પરિવારજનો પર આભ ફાટી જતું હોય છે. ને અત્યારે અહીંયા પણ એ જ પરિસ્થિતિ છે કે જે ત્રણ પરિવારો છે, જે ત્રણ યુવકોના યશ સોલંકી, યશ પંખોડિયા અને ક્રિશ દવેના પરિવારજનો છે તેમના પર આભ ફાટ્યું છે. કારણ કે હજુ સુધી ચાર કલાક વીતી ગયા છતાં પણ તેમના પુત્રોની ભાળ નથી મળી રહી. રેસ્ક્યુ ઓપરેશન જે છે તે રાત્રિનો સમય હોવાને કારણે ક્યાંક ધીમું ચાલી રહ્યું છે, એટલે પરિવારજનોની માંગ છે કે જે ટીમો વધારવામાં આવે અને જે રેસ્ક્યુ ઓપરેશન છે તે ફાસ્ટ કરવામાં આવે, જેથી જો તેમના બાળકો ક્યાંક ફસાયા હોય તો તેમને સહી સલામત બહાર કાઢવામાં આવે. અને આ પરિવારજનો જે છે તે અત્યારે માંગ કરી રહ્યા છે કે રેસ્ક્યુ ઓપરેશન ટીમો જે છે વધારી અને રેસ્ક્યુ ઓપરેશન ફાસ્ટ કરવામાં આવે. અંકુર
દીપક, ખાસ કરીને પરિવારજનો સાથે આપે વાતચીત કરી, કહી રહ્યા છે કે ભાઈ જે તેજ ગતિએ કામ થવું જોઈએ તે ગતિથી કામ નથી થઈ રહ્યું. જે પરિવારજને કહ્યું કે ભાઈ બાકરોલ જે જગ્યા છે કે ત્યાં ચાન્સીસ છે તો ત્યાં કોઈ ટીમ નથી, એમના પરિવારના સભ્યો, એમના મિત્રો, એ લોકો જ ઉપસ્થિત છે. હકીકત શું છે? શું ખરેખર રેસ્ક્યુની ટીમ ત્યાં પહોંચી છે? કામગીરી અત્યારે ચાલી રહી છે કે નથી ચાલી રહી?
અંકુર, જે સમયે વીટીવીની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે જે ફાયર અધિકારી હતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ત્રણ ટીમ જે છે તે રેસ્ક્યુ ઓપરેશન કરી રહી છે અને તેમના દ્વારા કેનાલ એટલે કે તેમને જે લોકેશન મળ્યું હતું વિશલપુરનું ત્યાં તેમના દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને એ તમામ સ્થળો પર રેસ્ક્યુ ઓપરેશન જે છે તે કરવામાં આવી રહ્યું છે. મહત્વની બાબત એ છે કે જે પ્રકારે અત્યારે ત્રણ ટીમો કામ કરી રહી છે, પરંતુ તેમના પરિવારજનો દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો કે બાકરોલ પાસે તેમના જે ઇનપુટ છે તે મળ્યા છે અને તેમના દ્વારા જે પ્રકારે અહીં કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ બાકરોલ ખાતેની જે ટીમ છે તે ટીમ દ્વારા ત્યાં કોઈ પણ સર્ચ ઓપરેશન કે રેસ્ક્યુ ઓપરેશન નથી કરવામાં આવતું, જેના કારણે જે બાળકો કે જે બાકરોલ ખાતે હોવાની આશંકા છે પરંતુ ત્યાં ફાયર વિભાગની ટીમ નથી. પરિવારજનો માંગ કરી રહ્યા છે કે ફાયર રેસ્ક્યુની ટીમો વધારવામાં આવે, જેના કારણે એમના જો બાળકો છે કે જે ત્યાં ફસાયા હશે તો તેમને બહાર રેસ્ક્યુ કરી અને લાવવામાં આવશે. પરંતુ સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે અત્યારે રાત્રિનો સમય છે અને જે ફાયર વિભાગના અધિકારીઓ છે તેમને પણ આ રેસ્ક્યુ ઓપરેશન કરવા માટે ક્યાંક કનડગત થઈ રહી છે. પરંતુ જે રેસ્ક્યુ ઓપરેશન ત્રણ ટીમો કરી રહી છે તે ટીમો વધારવામાં આવે તેવી પરિવારજનો જે છે તે માંગ કરી રહ્યા છે. અંકુર
હવે આસપાસ હલચલ પણ જોવા મળી રહી છે, લોકોની અવરજવર પણ જોવા મળી રહી છે. પ્રત્યક્ષદર્શીનું શું કહેવું છે? એ વખતે કેવી રીતે બચાવવાની કોશિશ થઈ હતી કે નથી થઈ? એ વખતે શું ઘટનાક્રમ રહ્યો હતો?
અંકુર જેમ્સ રાઠોડ સાથે આપણે જે પહેલા વાત કરી વીટીવી ન્યૂઝ દ્વારા, એ જેમ્સ રાઠોડ જે પહેલો અહીંયા પહોંચ્યો હતો તેના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જ્યારે જે યશ છે તે કાર ચલાવતો હતો પરંતુ તેને કાર આવડતી નહોતી અને એના કારણે જ આ ગફલતભર્યું ડ્રાઇવિંગ તેમને કેનાલની અંદર ખાબક્યું અને એ કાર પડતાની સાથે જ જે ત્રણેય યુવકો છે તે આ પાણીની અંદર જે છે તે ડૂબ્યા હતા. અત્યારે હાલ ત્રણેય યુવકો જે છે તેમની શોધખોળ તો ચાલી રહી છે, પરંતુ જે પ્રકારે પ્રત્યક્ષદર્શીઓ સાથે વાત કરી વીટીવી ન્યૂઝ દ્વારા, જે પરિવારજનો સાથે વાત કરવામાં આવી, ઘરે ટ્યુશન બાદ તેમનો યુવક જે છે, જે વિદ્યાર્થી છે તે ઘરે ના આવ્યો અને અત્યારે હાલ આ તમામ પરિવારજનો જે છે તે એક જ આંખે રાહ જોઈ રહ્યા છે કે તેમના દીકરાઓ જે છે તે જલ્દીથી ઘરે આવે, તેમનું રેસ્ક્યુ ઓપરેશન થાય ને એમની ભાડ મળી જાય. એટલે કે હવે ફાયર વિભાગનું જે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે તે ત્રણ ટીમો નહીં પરંતુ ટીમો વધારવામાં આવે અને જે રેસ્ક્યુ ઓપરેશન થવું જોઈએ તે પૂર ઝડપે થાય તે પ્રકારે પરિવારજનો માંગ કરી રહ્યા છે. પરંતુ રાત્રિનો સમય અને અત્યારે આ કેનાલ પાસેની જે ભીડ પણ જોઈ શકાય છે કે લોકો જે છે તેઓ અહીં પહોંચ્યા છે અને આ તમામ લોકો જે છે તેઓ આ પરિવારજનોની સાથે અહીં ઉભા રહ્યા છે. એટલે કે હવે જે પ્રકારે આ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે અને આ રેસ્ક્યુ ઓપરેશન માટે થઈને ટીમો વધારવામાં આવે તેવી પરિવારજનો માંગ કરી રહ્યા છે. પરંતુ પ્રત્યક્ષદર્શી સાથે વાત થઈ, પરિવારજનો સાથે વાત થઈને તમામ લોકો જે કહી રહ્યા છે કે રેસ્ક્યુ ટીમ વધારવામાં આવે અને જ્યારે સાંજના સમયે આ ત્રણેય યુવકો યશ, યક્ષ અને ક્રિસ ત્રણેય પહોંચ્યા ત્યારે જે યશના જે આ કાર જે એક મિત્ર પાસેથી લઈને આવ્યા હતા અને એ કાર ચલાવવા જતાની સાથે, રીલ્સ બનાવવા જતાની સાથે કેનાલમાં ખાબકી. પરંતુ હવે જ્યારે યુવકો યુવકોની ભાળ મળશે ત્યારે જ હકીકત સામે આવશે કે આખરે તેઓ સાથે દુર્ઘટના કઈ રીતે બની.
દીપક, ખાસ કરીને પરિવારજનો ત્યાં ઉપસ્થિત છે, આપે વાતચીત પણ કરી. ખાસ તો પરિવારજનો પાસેથી આપના માધ્યમથી એ પણ જાણવું છે કે એમને ખબર કેવી રીતે પડી કે ભાઈ એમના દીકરા કે એમના ભાઈ એ ત્યાં પહોંચ્યા છે અને આ પ્રકારનો ઘટનાક્રમ સર્જાયો છે. ખાસ તો આપ પરિવારજનો સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે.
અંકુર, પરિવારજનો જે છે તેઓ ક્યાંક એ સંવેદના તેમની એ છે કે કારણ કે તેમના બાળકો જે છે તે ગુમ થયા છે અને તેમના કારણે તેઓ જે છે તે આ બાળકો જે છે તેમને અહીં શોધવા માટે થઈને આ તમામ પરિવારજનો જે છે તે આક્રંદ મચાવી રહ્યા છે, કારણ કે ત્રણેય બાળકોની શોધખોળ નથી મળી. પરિવારજનો જે છે તે એક અહીં પહોંચ્યા અને એ પહોંચ્યા તેની સાથે જ જે છે તેમને તમામને એ થઈ રહ્યું છે. અન્ય લોકો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમને ક્યારે ખબર પડી કે આ દુર્ઘટના આવી બની છે બાળકો સાથે?
મેં હમણાં ન્યૂઝમાં જોયું ત્યારે જ મને તો ખ્યાલ આવ્યો ને ભાઈબંધનો કોલ આવ્યો કે આવી રીતનું, હું કોલોનીમાં જ રહું છું, ત્યાંના જ છોકરા છે, એટલા માટે જોવા આવ્યા છે.
એટલે પરિવારજનમાંથી કોઈ છે કે એમને કઈ રીતે ખબર પડી? બિલકુલ, એમના પરિવારજનો જે છે તે બાળકોના અહીંયા છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે કોઈ વાતચીત કરે, કારણ કે રેસ્ક્યુ ટીમ માટે પણ માંગ કરી રહ્યા છે. બાકરોલ ખાતે રેસ્ક્યુ ટીમ ઓછી પડી રહી છે. તમને ક્યારે ખબર પડી કે આવી દુર્ઘટના બની છે બાળકો સાથે?
સાત વાગે, સાત વાગે
પછી તમે પોલીસને કોઈને જાણ કરી હતી કે સીધા અહીંયા?
એકદમ અહીંયા જ આવી ગયા બધા પોલીસવાળા, બધા અહીંયા હતા, રેસ્ક્યુ કરતા હતા. અત્યારે માહિતી એવી મળી છે કે પેલું ના આપણે બાકરોલ પાસે ત્યાં કોઈ મસ્જિદ છે, મસ્જિદ ત્યાં કે ચારસો ફૂટ ડીપ છે, પાઇપ જાય છે, ત્યાં કોઈ પહોંચ્યું નથી રેસ્ક્યુ વાળા.
બિલકુલ, પરિવારજન તરીકે આપની શું માંગ છે? કારણ કે રેસ્ક્યુ જો ઓપરેશન ફાસ્ટ થાય તો જે બાળકો છે તેમને શોધખોળ જલ્દી કરી શકાશે.
બસ આ અમારી એ જ માંગ છે, સરકાર પાસે જ અમે માંગીએ છીએ કે જેટલું બને એટલું રેસ્ક્યુ ઝડપ ઝડપથી કરાવડાવે.
જો સાત વાગે આપને જાણ થઈ એવી ઘટનાની, તો અત્યારે ચાર કલાક વીતી ચુક્યા છે. ચાર કલાક રેસ્ક્યુ ઓપરેશન થવું જોઈએ.
થવું જ જોઈએ. ટીમ વધારવી પડે, માણસો વધારવા પડે અહીંયા. તમે અમે સરકાર પાસે જ માંગ કરીએ, બીજું કશું જ નથી કે તમે શું કરી શકીએ અત્યારે.
તમારા બાળકનું શું નામ છે અને એ ઘરેથી ક્યારે નીકળ્યા હતા, શું કહીને નીકળ્યા?
એ તો ચાર વાગે નીકળ્યો હતો. એ તો ભાઈ ભાઈ યક્ષ ભંખોડિયા, યક્ષ યક્ષ
શું નામ? યસ. અને મિત્રો તેના સાથે હતા એવી કઈ જાણ હતી?
ના, એ કે મિત્રો જોડે જાય છે.
ઓકે, રોજ.
હા, રોજે.
તો કાર ક્યાંથી આવી એવી ખબર છે તમને?
ના, એવું કોઈ કોઈ કશું જ અમને ખબર નથી કાર ક્યાંથી આવી, શું છે. આ તો અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે આ કાર રેન્ટ ઉપર લીધેલી છોકરાઓએ. હવે ક્યાંથી લીધેલી છે, શું લીધેલી છે એ ખબર નથી કશું.
બિલકુલ, તો બાળકોએ શું કર્યું એ ખબર ના પડીને આજે એક પરિવાર વાળાને વેઠવાનું થયું કે ભાઈ બાળકો બધા એક સાથે જતા હતા અને એના કારણે જ આવી દુર્ઘટના બની ગઈ.
હમ હવે એ તો અમને કશું જ ખબર નથી. છોકરા રોજ સવારે, અરે સવારે કે સાંજે હવે કોઈ ટ્યુશનમાં જાય, કોઈ જીમમાં જતો, એટલે આપણે એમ કે રેગ્યુલર આ રૂટીન છે, રૂટીનમાં જાય જ છે રૂટીનમાં. પણ આ તો સડનલી સાત વાગે ફોન આવ્યો કે આવું થઈ ગયું છે.
તમને તમને કોણે જાણ કરી, કઈ રીતે જાણ થઈ ને પછી શું થયું?
એટલે એક એમનો ભાઈબંધ હતો ને, એણે જાણ કરી, એણે જાણ, એનો ફોન આવ્યો મારી ઉપર. જેમ્સ કરીને છોકરો છે, જેમ્સ કરીને, એનો ફોન આવ્યો કે અંકલ આવું બની ગયું છે. એટલે અમે તાત્કાલિક અહીંયા આવી ગયા. ત્યાં પોલીસ ને રેસ્ક્યુ ટીમને રેસ્ક્યુ કરતા હતા.
બિલકુલ, તો આ પરિવારજનો છે કે જેમને ખ્યાલ પણ નહોતો અંકુર કે તેમના બાળકો ટ્યુશનના નામે ગયા છે, મિત્રો સાથે ફરવા ગયા છે.
અત્યારે?
પરંતુ એક સૌથી મોટી અપડેટ અને સૌથી મોટી બાબત કે જે તમામ પરિવારજનો હશે કે જેમના બાળકો હશે, સ્કૂલમાં ભણતા હશે, તેમના માટે ચેતવારૂપ કિસ્સો છે, કારણ કે જો તેમના બાળકો બહાર નીકળે છે તો એમની પાસે કાર છે તો કોણ લાવ્યું છે, કઈ રીતે લાવ્યું છે એ બાબત પણ તપાસવી જરૂરી છે, કારણ કે જ્યારે આ પ્રકારની જો કોઈ દુર્ઘટના બને છે તો તેમના વાલ સોયા જે છે તે આ પ્રકારમાં દુર્ઘટનાનો ભોગ બની શકે છે. રીલ્સના ચક્કરમાં કાર ચલાવવાની ઘેલછાની અંદર આ દુર્ઘટના બની છે અને આ કાર જ્યારે કેનાલની અંદર ખાબકી ત્યારે ત્રણેય યુવકો પાણીની અંદર વહેણમાં તણાઈ ચૂક્યા છે. કાર ભાડે લાવ્યા હતા, પરિવારજનોને સાત વાગે કોલ આવ્યો એ જેમ્સ રાઠોડનો કે જેની સાથે
બિલકુલ બિલકુલ દીપક દીપક આપ અમારી સાથે આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો મૌલિક રમેશભાઈ ઝાલેરાએ ગાડી ભાડે આપી હતી, કારણ કે આ છોકરાઓ એ ગાડી ભાડે કરીને ત્યાં પહોંચ્યા હતા. પાંત્રીસો રૂપિયામાં ચાર કલાક માટે ગાડી ભાડે આપી હતી અને કેનાલમાં કાર ખાબકી, તેમાં આ વધુ મોટો ખુલાસો થયો છે. તો મૌલિક રમેશભાઈ ઝાલેરાએ એ ગાડી, એ સ્કોર્પિયો કાર એ ભાડે આપી હતી અને જેનું ભાડું પાંત્રીસો રૂપિયામાં ચાર કલાક માટે ગાડી ભાડે આપી હતી. દીપક, અત્યાર સુધી આપણે એવું સાંભળ્યું છે કે આખા દિવસ માટે, અઠવાડિયા માટે, ત્રણ દિવસ માટે કે પાંચ દિવસ માટે ગાડી રેન્ટ ઉપર મળતી હોય, પણ હવે કલાકો ઉપર ગાડી રેન્ટ રેન્ટ ઉપર મળે છે અને એ પણ એ પણ કે જેમની પાસે કદાચ લાયસન્સ છે કે નહીં એ પણ સૌથી મોટો સવાલ. અને ગાડી કેવી રીતે ભાડે આપી શકે એક ચાર કલાક માટે, એટલે કોને આપી રહ્યા છે એ પણ અહીંયા શંકાના દાયરામાં આવી રહ્યું છે.
બિલકુલ મૌલિક રમેશભાઈ ઝાલરિયા કે જે એ વ્યક્તિ છે કે જેના દ્વારા આ બાળકોને રેન્ટ પર કાર ચાર કલાક માટે આપવામાં આવી હતી. પરિવારજનો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે પરિવારજન છે કે જ્યારે એમને ખબર નહીં હોય, યશ યક્ષના પરિવારજન છે, યક્ષભાઈ ના પરિવારજન છે, કોઈ મૌલિક ઝાલેરિયા નામના વ્યક્તિ છે કે જેમણે આ બાળકોને ચાર કલાક માટે પાંત્રીસો રૂપિયાના ભાડે ગાડી આપી હતી.
હવે હું એ જ એ જ કહું છું કે સરકાર આ આ રીતે નાના સગીર વયના બાળકોને આવી રીતે ગાડી આપી કેમ શકે?
બિલકુલ, એમની પાસે લાયસન્સ પણ નથી ને આ લોકોને ગાડી કેમ આપી? કારણ કે એમણે ગાડી આપી તો આજે આ દુર્ઘટના બની.
કયા બેઝ ઉપર તમે ગાડી આપો છો છોકરાઓને? અને એને સગીર વયના બાળકો છે અને એવી રીતે કેમ આપી દઈએ? અમારે તો આ લોકો આપેલા એટલે પૈસા કમાવા માટે બધા આ રીતે આપી દેવાનું, કોઈના છોકરાને જીવ લઈ લેવાનો.
ચાર કલાક માટે, દિવસ માટે ગાડી જોઈએ હશે, પરંતુ ચાર કલાક માટે આવી રીતે ગાડી આપે અને એ પણ સગીર વયના બાળકોને જેમની પાસે લાયસન્સ નથી, અને આ રીતે જે ગેરપ્રવૃત્તિઓ ચાલી રહી છે રૂપિયા કમાવા માટે થઈને, અને આ પ્રવૃત્તિના કારણે કોઈના પરિવારજનોના વાલસોયા દીકરા હોય છે તેવા આવી દુર્ઘટનામાં બને છે. એક પિતા તરીકે તમારી શું માંગણી છે? કારણ કે આવા લોકો જે ચાર કલાક માટે ગાડી આપી દે અને આવી દુર્ઘટના બને, તમારી શું માંગ છે?
હું તો એક જ માંગ કરું છું કે આ સદંતર બંધ થઈ જવું જોઈએ. ગેરકાયદેસર આ વસ્તુ છે. એક એક કલાક હોય કે ચાર કલાક હોય કે છ કલાક હોય એ એ મતલબ નથી, પણ આવી રીતે નાના બાળકોને, સગીર વયના બાળકોને આવી રીતે આપી દે પૈસા કમાવાની લાલચ છે, પૈસા કમાવાની, હે આવા કેટલું વ્યાજબી છે? સરકારની પર એક્શન લેવી જોઈએ આવા વ્યક્તિઓ જોડે.
બિલકુલ, એક પિતાની વેદના એ છે કે બાળકોને ગાડી શા માટે આપી દેવામાં આવી? કારણ કે એ સગીર વયના બાળકો જેમની પાસે લાયસન્સ પણ નથી, તેઓ સ્કૂલમાં ભણી રહ્યા છે ને ચંદ પૈસા કમાવાની લાલચ એ વેપારીને કે જે એના બાળકો અત્યારે અહીંથી જતા હશે, અન્ય લોકો પણ છે તેમની સાથે પણ આપણે વાત કરીશું અને રિવ્યુ લઈશું. આ રીતે ધંધો કરવો, રૂપિયા કમાવા કેટલા યોગ્ય છે? કારણ કે જો હવે આવી ઘટના બને તો કોઈના નિર્દોષ છોકરાઓ મરે છે.
છોકરાઓ પાસેથી લાયસન્સ કે ગમે તે વોટેવર, ગમે તે કોઈ બી વસ્તુ પ્રૂફ માગવું જોઈએ કે ભાઈ એ કેપેબલ છે, ડ્રાઇવિંગ કરી શકશે કે આવડે છે કે એ બધું જોવું જોઈએ, પછી આ લોકોએ ગાડી આપવી જોઈએ.
એના પિતા સાથે વાત કરીશું. યક્ષ કોઈ દિવસ કાર ચલાવી હતી ખરા કે એમને ઘરમાં કાર છે ખબર?
મારા ઘરમાં કાર છે, પણ કાર છે મારા ઘરમાં, પણ ચલાવી નથી કોઈ દિવસ, ચલાવ્યું નથી.
બિલકુલ, એટલે તમે સજાગ હતા કે સગીરને કાર ન આપવી જોઈએ.
ના જપાય, આપણે રૂલ્સ એન્ડ ફોલો કરવી જ પડે સરકારનું. અમે ક્યારે અમે અને માંગણી બી
એ એ એ મૌલિક જાજરિયા નામનો વ્યક્તિ કે જે પૈસા કમાવાની લાલચમાં સગીરોને કાર આપી દીધી.
એ હું તો એને ઉપર કહું છું કે સરકાર એક્શન લેવી જોઈએ.
બિલકુલ, તો ફરિયાદ થવી જોઈએ મૌલિક જાજરિયા સામે, કારણ કે તે એક આ દુર્ઘટનાનો આરોપી છે. તેના દ્વારા આ બાળકો જે સગીર વયના છે તેમને કાર આપવામાં આવી, પાંત્રીસો રૂપિયાનું રેન્ટ ચાર કલાક માટે. એ કાર અહીં રીલ્સ બનાવવાના ચક્કર માટે લઈને આવ્યા બાળકો અને કેનાલમાં ખાબકી. કાર પણ નહોતી આવડતી કોઈને અને કાર આપી દેવામાં આવી. એટલે કે આ સમગ્ર દુર્ઘટનાનો એક મુખ્ય સૂત્રધાર કે જેના દ્વારા આ કાર આપવામાં આવી, મૌલિક જાજરિયા, તેની સામે પણ પોલીસ એફઆઈઆર જે થવાની છે, પોલીસ તપાસ કરી રહી છે.
બિલકુલ
અને મુખ્ય બાબત એ છે કે રેસ્ક્યુ ટીમ આવે અને અત્યારે જે ત્રણ બાળકો ગુમ છે તેની શોધખોળ કરી અને એમના માતા પિતાને એ આશ્વાસન આપે કે તેમના દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે.
જી બિલકુલ
અંકુર.
જી જી બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો એક પાંત્રીસો રૂપિયા કમાવવાની લાઈમાં સગીર બાળકોને, સગીર વિદ્યાર્થીઓને ગાડી આપી દીધી, એ પણ ચાર કલાક માટે.